નમસ્કાર મિત્રો, હું મનોજ નવનીત શાસ્ત્રી જોશી. અમારા નામની પાછળ જે નવનીત શાસ્ત્રી લાગેલું છે ને, એ મારા પિતા, જેમના થકી આ ધરતી પર મારા માતા પિતાના આશીર્વાદથી જ હું અહીં છું અને તમારા બધાના આશીર્વાદથી એક કલાકાર તરીકે આજ સુધી કાર્યરત છું. મિત્રો, આપણા નામ પાછળ લાગતું પિતાનું નામ એ આપણી ઓળખ છે. આ ઓળખને ઓળખવાનો દિવસ એટલે 15મી જૂન, એટલે વર્લ્ડ ફાધર્સ ડે. પણ આપણે ત્યાં તો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, આ તો આપણે રોજ બોલીએ છીએ. આ આપણી સંસ્કૃતિનું મૂળ છે, એટલે આપણને એક વિશેષ દિવસ બનાવવાની કોઈ આવશ્યકતા નથી. છતાંય વર્લ્ડમાં ફાધર્સ ડે મનાવાય છે, તો આપણે મનાવીએ 15મી જૂન ફાધર્સ ડે. મિત્રો, એક બાપની ઈચ્છા એટલી જબરજસ્ત હોય છે કે મારો બેટો, મારો દીકરો, મારું સંતાન મારાથી સવાયું થાય, અને માટે જ બાપ બાપ છે. કારણ કે બાપ પોતાના દુઃખોને અળગું રાખી અને દીકરાઓને, પોતાના સંતાનોને, દીકરો હોય કે દીકરી હોય, એના ઉછેરમાં કોઈ જ કચાશ રાખતો નથી, કોઈ દુઃખ બતાડતો નથી કોઈ દિવસ. અને એટલા માટે જ કહેવાય છે કે પિતા જીવન છે, બળ છે, શક્તિ છે. પિતા છે એ પાલન છે, પોષણ છે, પરિવારનું અનુશાસન છે, પ્રેમનું પ્રશાસન છે. પિતા નાનકડા પારેવાનું વિશાળ આસમાન છે. પિતા અપ્રદર્શિત અનંત પ્રેમ છે. પિતા છે તો બજારના બધા જ રમકડા આપણા છે. પિતા માનું સિંદૂર અને સૌભાગ્ય છે. પિતા લોહીમાં મળતા સંસ્કારોની મૂર્તિ છે. પિતા સુરક્ષા છે, માથા પરનો હાથ છે. પિતા નામ પાછળની ઓળખ છે. તો પિતાથી મોટું તમે તમારું નામ કરો એવું જ પિતા ઈચ્છતો હોય છે. પિતાનું અપમાન નહીં, અભિમાન કરો. કારણ કે મા બાપની ખોટ કોઈ પૂરી નથી કરી શકતું સાહેબ. ઈશ્વર પણ એમના આશીર્વાદને કાપી નથી શકતો. આપણે કોઈએ જ ઈશ્વરને સાક્ષાત તો જોયો નથી. સાક્ષાત ઈશ્વર આપણા મા અને પિતા છે. એમનું અવમાન, એમનું અપમાન કોઈ દિવસ ન કરતા. એ સંતાનો નસીબદાર છે જેમના મા બાપ એમની સાથે હોય છે, કારણ કે મા બાપના આશીર્વાદ એ સહસ્ત્ર હાથ છે આપણી પાછળ આશીર્વાદના. મિત્રો, આવી જ એક પિતાની અદ્ભુત વાત રજૂ કરતી, પોતાના પરિવારને એકત્રિત કરવા માટે એક પિતા શું કરી શકે છે એ વાત આપણી અંદરનો જે માહિલો છે ને, એ આપણને અંદર જ ગોતવી પડે. એટલા માટે ગોતી લો આ ફિલ્મમાં હું આવી રહ્યો છું બાપની ભૂમિકામાં, જેના નિર્દેશક છે દીપક અંતાણી. આ ગોતી લો ફિલ્મ આવી રહી છે 27મી જૂને, જ્યારે આખા જગતનો પિતા જગન્નાથ, શ્રી જગન્નાથની રથયાત્રાના દિવસે જ આ ગોતી લો ફિલ્મની યાત્રા શરૂ થઈ રહી છે મિત્રો, તો જોવાનું ચૂકતા નહીં. ગોતી લો, હા, ગોતી લો.
ગોતી લો, ગોતી લો, ગોતી લો, ગોતી લો, ગોતી લો, ગોતી.